આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે બાલગીત સંભળાવવાનું છે. ચાલો બાળકો, બાલગીત સાંભળવું છે ને? તમને મજા આવશે. હું તમને બાલગીત ગાઈને સંભળાવીશ. ચાલો બધા ગુલાબ કરી દ્યો, ગુલાબ. સરસ. ચાલો પતંગિયું કરી દ્યો. સરસ, વેરી ગુડ. ચાલો તમને ગાઈ સંભળાવું છું. એક રૂપિયાના દસકા દસ, ખીચામાં ખખડે ને પડે મારો વટ. એક રૂપિયાના દસકા દસ, એક રૂપિયો મેં ભાભીને આપ્યો, કાગળ લખો ભાઈ આવે ઘરે ઝટ. એક રૂપિયાના દસકા દસ, બે દસકા મેં પપ્પાને આપ્યા, પપ્પાએ ચોકલેટ આપી ચટપટ. એક રૂપિયાના દસકા દસ, ત્રણ દસકા મેં મમ્મીને આપ્યા, મમ્મીએ ઉચકી લીધી મને પટ. એક રૂપિયાના દસકા દસ, એક રૂપિયાના દસકા દસ, ચાર દસકા મેં દાદીને આપ્યા, બાથમાં લઈ મને બકી ભરી બચ. એક રૂપિયાના દસકા દસ, એક રૂપિયાના દસકા દસ, સૌની ચીજ મેં સૌને આપી, દાદાના દીકરાનો ભારે પડે વટ. એક રૂપિયાના દસકા દસ, એક રૂપિયાના દસકા દસ, ખિસ્સામાં ખખડે ને પડે મારો વટ. એક રૂપિયાના દસકા દસ, એક રૂપિયાના દસકા દસ. ચાલો બાળકો, મજા આવી?